કહેવાય છે રાજકોટ સંત સુરા અને સેવાની ભૂમિ છે. રાજકોટના એક સેવાભાવી શિક્ષકે પુસ્તકોનો અનોખો સેવા યજ્ઞ પ્રજ્વલિત કર્યો છે. ધોરણ છ થી સ્નાતક સુધીના પુસ્તકો વિના મૂલ્યે કરાય છે વિતરણ. પુસ્તક સેવા કાર્યાલયનો જોવો રાજકોટ મિરરનો આ ખાસ અહેવાલ.
રાજકોટના એક શિક્ષકે નોખો અનોખો સેવાનો યજ્ઞ પ્રજ્વલિત કર્યો છે. સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક ચેતનભાઈ ચનિયારા દ્વારા પુસ્તક સેવા કાર્યાલયની શરૂઆત કરવામાં આવી છે. ધોરણ છ થી સ્નાતક સુધીના અભ્યાસના પાઠ્યપુસ્તકો સહિતના અન્ય પુસ્તકો પુસ્તક સેવા કાર્યાલયથી લોકોને વિનામૂલ્યે મળી રહે છે. આ સેવાનો યજ્ઞ સંપૂર્ણપણે લોકભાગીદારી એટલે કે લોકોના સહયોગથી શરૂ કરવામાં આવ્યો છે. પુસ્તક સેવા સમિતિમાં પંદર સભ્યોની ટીમ છે. ચેતનભાઈ ચનિયારા અને તેમના મિત્રો દ્વારા જરૂરિયાતમંદ લોકો સુધી પુસ્તક પહોંચાડવાનો સેવાનો યજ્ઞ પ્રજ્વલિત કરવામાં આવ્યો છે. કોઈ પણ બાળક પૈસાના અભાવે પુસ્તક ખરીદી ન શકે એ દિવસ ન આવે તે માટે ચેતનભાઈ ચનિયારા અને તેમના મિત્રો દ્વારા પુસ્તક સેવા કાર્યાલય સમિતિ શરૂ કરવામાં આવી છે.
ચેતન ચનિયારા, વ્યવસાય ગવર્મેન્ટ પ્રાઇમરીમાં ટીચર છું અને પુસ્તકો જે યુઝડ કરેલા હોય, જે દસમું ભણી લે તો કેમ એમના પુસ્તકો એવા ને એવા પડ્યા હોય, તો એ પુસ્તકો અમને આપે અને અમે બીજાને વિના મૂલ્યે આપીએ છીએ. અમે મિત્રો દસથી પંદર મિત્રો છે અમારી સાથે ટીમમાં. એમાં અલગ અલગ ટીમ હોય છે, કોઈ IT team હોય છે, કોઈ હોમ કલેક્શનની ટીમ હોય, કોઈ અહીંયા કાર્યાલય માટેની ટીમ હોય, પુસ્તક ગોઠવવા માટેની ટીમ. એ બધા મિત્રો અમારી સાથે જોડાયેલા છે અને બધા પોતાની, આમ તો જોઈએ ને તો જનરલી મેં આ વિચાર એક પસ્તીવાળાને જોઈને આવ્યો. પસ્તીવાળો જ્યારે જતો હતો ત્યારે એમની પાસે આવા ને આવા બધા બુક્સ એમનેમ પડ્યા હતા અને પસ્તીમાં જતા હતા. તો એ બુક્સ જોઈને એમ થયું કે જો આ જ બુક્સ કોઈને કામમાં આવે તો એમને કેટલું આર્થિક અને બીજો એક એન્વાયરમેન્ટ ફાયદો કે એટલા ટ્રી ઓછા કપાય, રોટેશન થાય. તો અહીંયા છઠ્ઠા ધોરણથી બારમા ધોરણ સુધીના અને બારથી ઉપરના તમામ B A, B B A, M B A, C A, C S, architect એ બધા પુસ્તકો લોકો વિનામૂલ્યે આપી જાય છે અને અમે સામે બીજાને ઉપયોગી થાય એટલા માટે વિનામૂલ્યે આપીએ છીએ.
પુસ્તક સેવા કાર્યાલયના સેવાનો લાભ લેતા લાભાર્થીએ રાજીપો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારા બાળકના ઉચ્ચ અભ્યાસ માટે પુસ્તક સેવા કાર્યાલયથી વિનામૂલ્યે પુસ્તક મેળવી ખૂબ જ ખુશી થઈ છે.
સૌપ્રથમ અમે બે મિત્રોના કોલ કોન્ટેક નંબર એમાં જાહેર કરેલા છે, તો એ બંનેને ફોન આવતા હોય રોજના, દરરોજના સો જેટલા ફોન મને આવે. બીજો મિત્ર છે નિલેશ હિંસુ, એમને ચાલીસેક જેવા ફોન એમને આવે. તો પુસ્તકો જે કોઈને દાનમાં આપવો હોય અમારો સંપર્ક કરે. એટલે આખા રાજકોટની અંદર અમારા એવા કલેક્શન પોઈન્ટ છે સાતથી આઠ. એ પોઈન્ટનું અમે એમને જાહેર કરીએ કે આ પોઈન્ટ તમને જ્યાં નજીક થતા હોય ત્યાં તમે પુસ્તકો ડ્રોપ કરી શકો અને ત્યાં પણ ન જઈ શકે એમ હોય તો અમારી એક હોમ કલેક્શન ટીમ છે, તો એ મિત્રો એમની ઘરેથી એમના અનુકૂળ સમયે લઈ આવે છે કોલ કરીને.
ત્યારે અહીંયા કાર્યાલયે જે પુસ્તકો ભેગા થાય એ વ્યવસ્થિત ગોઠવણી માટેની ટીમ છે. એ ધોરણ વાઇઝ બધું ડિવાઇડેશન કરીએ, સીબીએસસી હોય, આઈસીએસઈ હોય, જીએસબીસી હોય, કોઈ ટેક્સ્ટ બુક હોય, કોઈ રેફરન્સ બુક હોય, કોઈ નવનીત હોય છે, એ બધી બુક્સ ડિવાઇડેશન કરીએ અને રાખીએ. પછી જેમ આપવા માટેના કોલ હોય એમ લેવા માટેના પણ કોલ આવતા હોય છે કે ભાઈ, અમારે આ પુસ્તકો જોઈએ છીએ. તો પછી અમે અહીંથી એમને જોઈએ અને કહી શકીએ કે ભાઈ, આ પુસ્તક અવેલેબલ છે, તમે લઈ જાઓ. બુકિંગ પણ કરાવી શકીએ. જ્યારે અમારી પાસે અવેલેબલ ના હોય તો અમે નામ નંબર નોટ ડાઉન કરી લઈએ, પછી જ્યારે અવેલેબલ થાય ત્યારે સામેથી કોલ કરી દઈ અને એ આવીને લઈ જાય. અંદાજે ચારક હજાર જેટલા પુસ્તકો આપણને દાનમાં મળેલા છે. એમાંથી પચીસો જેવા પુસ્તકો અમે સામે પરત આપી પણ દીધેલા છે. અત્યારે આપણી પાસે પંદરસો જેવા પુસ્તકોનો સ્ટોક છે અને હજી પણ પ્રવાહ ચાલુ છે. દરેકને વિનંતી છે કે આનો લાભ લે પૂરેપૂરો. પબ્લિક એવું કહે છે કે ભાઈ, આવું અમે ગોતતા હતા ઘણો ટાઈમ થયા કે ભાઈ, આવું એક પ્લેટફોર્મ હોય કે જ્યાં પુસ્તકો અમે આપી જઈએ અને બીજાને જરૂરિયાત હોય એને કામમાં આવે, તો એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું અમારી સમિતિએ આ એક ઉદ્દેશ્ય સાથે કામ કર્યું છે. મારી ટીમમાં મેઇન જે હોમ કલેક્શનની ટીમના હેડ છે નિલેશભાઈ ઇન્સુ, એમની નીચે ચાર પાંચ મિત્રો છે, નીરજભાઈ મણવર છે, પ્રફુલભાઈ દેત્રોજા છે, હિતેશભાઈ ડેડાણીયા છે. એ એ બધા મિત્રો એમની હોમ કલેક્શનમાં એમની સાથે સહયોગી કરી અને હોમ કલેક્શન કરતા હોય છે પુસ્તકોનું. ત્યાર પછી અહીંયા કાર્યાલય માટેની ટીમ છે, એમાં ડેનિશભાઈ લખધરિયા છે, એ મિત્ર અહીંયા છથી આઠ હોય જ છે અને બધું ગોઠવણી કરતા હોય. ત્યારબાદ અમને જે આ Website બનાવી અને એમની IT team છે, એમાં વિપુલભાઈ બોકરિયા બોકરવાડિયા અને નીતિનભાઈ વાછાણી, એ બંને મિત્રોએ અમે આઈટીનો સહયોગ મળેલ છે. એ સિવાય અમારા ડ્રોપ પોઈન્ટ હોય છે, તો એ એ ડ્રોપ પોઈન્ટની અંદર ડેનિશભાઈ છે, પછી નયનભાઈ છે, એવા બધા મિત્રો અમને ખૂબ જ સહયોગ આપે છે. અને અમારા છ કે સાત જગ્યાએ આવા પુસ્તકો આપવા માટેના ડ્રોપ પોઈન્ટ છે. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર અમારું આ કાર્યાલય અહીંયા રૈયા ચોકડી પાસે છે. ત્યારબાદ આનંદ બંગલા ચોકમાં એસએસ World અશોક ગાર્ડનની સામે છે, ત્યાં એક ડ્રોપ પોઈન્ટ છે. એસટી બસ સ્ટેન્ડ, એમાં વ્રજ એન્ટરપ્રાઇઝ કરીને છે શોપ પાછળના ભાગમાં, એ પણ અમારા સહયોગી છે. ત્યારબાદ ઇન્દિરા સર્કલ અમી ઓપ્ટિકલ, એ પણ ડ્રોપ પોઈન્ટ અમારું છે. અને નાના મવા રોડ ઉપર ડૉક્ટર નિખિલ આસલિયાનું દવાખાનું શાસ્ત્રીનગરના ગેટની સામે છે એ. અને ત્યારબાદ જીવરાજ પાર્ક અને અંબિકા ટાઉનશીપ બાજુ શ્રીજી કોઠી આઈસ્ક્રીમ ચિરાગભાઈ છે, એ બધા અમારા સમિતિના મેમ્બરો છે. અને આ ડ્રોપ પોઈન્ટ ઉપર ગમે ત્યારે મિત્રો ત્યાં બુક્સ મૂકી શકશે અને ત્યાંથી પછી કલેક્શન કરીને અહીંયા કાર્યાલય પહોંચાડી દે. આ ત્રણ મહિના અમારી પાસે જનરલી ધોરણ છ થી બારના જે ટેક્સ્ટ બુક હોય, નવનીત રેફરન્સ બુક, એ આપવા લેવા માટેની પ્રોસેસ ઝડપી બનાવતા હોઈએ છીએ, કેમ કે સત્ર નવું સત્ર ખુલે એ પહેલાં આ બધું રોટેટ થઈ જાય. ત્યારબાદ અમારી પાસે જે અધર દેન ટ્વેલ્વ ટ્વેલ્વ પછીના જે જે કોર્સિસ છે એમની બુક અમારી પાસે છે. એના માટે અમે એક Website બનાવી છે. એ Website ના માધ્યમથી પબ્લિક ઘરે બેઠા એમાં જોઈ શકશે કે અહીંયા કયા કયા પુસ્તકો અવેલેબલ છે. કોઈ પણ બજારમાં જેમ ખરીદી કરતા હોય એમ નો કોસ્ટ, એક પણ રૂપિયા ફી વગર એ Website ની અંદર જોઈ અને કયા કયા પુસ્તકો જોઈએ છે એને કામના છે એ સિલેક્ટ કરી અને અમને ઓર્ડર કરી શકશે. એટલે અમે અહીંયા ઓર્ડર એનો રેડી રાખીએ, એ નેક્સ્ટ ડે લઈ જાય. આ બધું વિનામૂલ્યે જ છે. લોકોને કોઈ પણ સમયે જ્યારે પણ કંઈ પુસ્તકો હોય એ ભણી લે પછી જ્યારે નોન યુઝ હોય તો અમારો કોન્ટેક કરે. પુસ્તક સેવા કાર્યાલય અમારું અહીંયા ચાલુ જ છે. પુસ્તક સેવા સમિતિ બનાવી છે. એમના મુખ્ય કોન્ટેક નંબર છે nine seven two double four six zero five zero one, Chetan Chaniyara મારા પોતાના જ નંબર છે. એમાં ગમે ત્યારે આ નંબર ઉપર કોલ કરે. સોમથી શુક્ર આપણું કાર્યાલય ખુલ્લું હોય અને જે કોઈને લેવા માટે આવવાનું હોય એ સાંજે છથી આઠ સોમથી શુક્ર આ કાર્યાલય શરૂ હોય છે. એ પોતે અહીંયા આવી અને લઈ જઈ શકે જે પુસ્તકો જોઈએ વિનામૂલ્યે. ખાસ વિનંતી એ છે કે સૌ પ્રથમ તમે જ્યારે પણ કોન્ટેક કરો ત્યારે, હું પોતે ગવર્મેન્ટ ટીચર છું, મારી સાથે મિત્રો જોડાયેલા છે, એ પણ જોબ કરતા હોઈએ છે, તો પહેલાં બને ત્યાં સુધી વોટ્સઅપમાં તમારો મેસેજ ફોરવર્ડ કરો, આપવાના છે કે લેવાના છે જે કાંઈ હોય. પછી અમે અનુકૂળ સમયે આપણને રિપ્લાય આપીએ અને સામેથી કોલ પણ કરશું. અને બને ત્યાં સુધી સાંજે છથી આઠમાં કોલ કરો તો વધારે અનુકૂળ રહેશે.
લોકોના સહયોગથી પુસ્તક સેવા કાર્યાલય શરૂ કરાયું છે. લોકોએ આજ દિવસ સુધી ચાર હજાર પુસ્તકોનું પુસ્તક સેવા કાર્યાલયમાં દાન કર્યું છે. ચેતનભાઈ ચનિયારા અને તેમની ટીમ દ્વારા બે હજાર છસો જેટલા પુસ્તકો જરૂરિયાતમંદ સુધી પહોંચાડવામાં આવ્યા છે. સોમવારથી શુક્રવાર સાંજના છ થી આઠ વચ્ચે જરૂરિયાતમંદો પુસ્તકો મેળવી શકે છે.